નમસ્તે બાળકો, બાળમિત્રો, ધોરણ 1ની ગણિતની અંદર એકમ- 3 સ્વાધ્યાયપોથીમાં કાર્ડ નંબર 11 આપણે જોવાનું છે. બાળમિત્રો, અહીં વસ્તુઓ તમારે ગણવાની છે અને વધારે વસ્તુ કઈ છે તેના ખાનામાં તમારે ખરાની નિશાની કરવાની છે. જે અહીં નમૂનો તો આપેલો જ છે, 1, 2, 3, 4 ને 5 બાળકો છે. અહીં ખુરશી આપણે જોઈએ તો કે 1, 2, 3 અને 4 ખુરશી છે, એટલે કે બાળકો વધારે છે, એટલા માટે અહીં ખરાની નિશાની કરી છે. તે જ રીતે તમે અહીં ફૂલ જુઓ, 1, 2, 3, 4 ને 5 ફૂલ છે. પતંગિયા જોઈએ તો 1, 2 અને 3 જ છે, તો ફૂલ વધારે છે. તો તમારે પેન્સિલની મદદથી ફૂલ વધારે છે એટલા માટે તે ખાનામાં ખરાની નિશાની કરવાની છે. તો તે રીતે જવાબ આપણો મળતો જશે. હવે નીચે જોઈએ તો કહેવામાં આવ્યું છું ઓછું હોય તે ખાનામાં આપણે ખરાની નિશાની કરવાની છે. તાળા જોઈએ તો 1, 2 અને 3 છે. ચાવી જોઈએ તો 1, 2, 3, 4 છે, એટલે કે ચાવી વધારે છે. પરંતુ અહીં કહેવામાં આવ્યું છે ઓછું હોય ત્યાં ટીક કરવાની છે, તો આ ઓછા તો તાળા છે, તો તાળાના ખાનામાં ખરાની નિશાની તમારે કરવાની છે. આ જ રીતે તો બાળમિત્રો, નીચેની વસ્તુ પણ તમે ગણજો અને ઓછી વસ્તુમાં અહીં પતંગ જુઓ બાળમિત્રો, ગણો અને ફિરકી ગણો. જે ઓછું હોય તેના ખાનામાં તમારે ખરાની નિશાની કરવાની છે. તો કરી શકશો ને બાળમિત્રો? ચાલો હવે રંગ લઈને તૈયાર થઈ જાઓ, આપણે સરસ મજાના કલર પૂરવાના છે. ચાલો બાળમિત્રો, કલર લઈ લીધા. અરે વાહ! ચાલો બાળમિત્રો, હવે શું કરવાનું છે? અહીં કહેવામાં આવ્યું છે વધારે વસ્તુ હોય તેમાં તમારે કલર પૂરવાનો છે, જે ઓછી હોય તેમાં નથી પૂરવાનો, પણ વધારે હોય તેમાં કલર પૂરવાનો છે. તો પૂરી શકશો ને બાળમિત્રો? તો વધારે વસ્તુ કઈ છે તે તમારે ઓળખવાની છે અને તેમાં કલર પૂરવાનો છે. ચાલો હું પણ કલર લઈ લઉં છું અને કલર લઈને તૈયાર થઈ જાઉં છું. ચાલો બાળમિત્રો, હું તૈયાર થઈ ગયો છું. હવે અહીં જુઓ, દડા આપણે પહેલામાં તો કરેલું જ છે કે ભાઈ ડોલ છે તે ઓછી છે. અહીં આ જે વોટર બેગ છે, પાણીની બોટલ, તે વધારે છે, એટલે તેમાં કલર પીળો છે. દડા જોઈએ આપણે, 1, 2, 3, 4, 5, 6 દડા છે. બેટ જોઈએ, 1, 2, 3, 4, બેટ ઓછા છે, તો વધારે છે દડા, તો તમારે દડાની અંદર કલર પૂરવાનો છે. તો દરેક સરસ મજાનો તમને જેવો કલર ગમતો હોય તેવો તમે અંદર પૂરી શકો છો. તો આ બધા જ દડાની અંદર તમારે કલર પૂરી દેવાનો છે. સરસ રીતે પેન્સિલથી તમે કલર પૂરતા જજો તો તમારો કલર પૂરાતો જશે. તો બાળ મિત્રો, આમ આ બધા દડા વધારે છે એટલે બધા દડામાં આપણે કલર પૂરશું. આ દડામાં પણ પૂરશું, આ પણ, બધા દડાની અંદર સરસ કલર પૂરી દેશું. તો આપણે આ જોયું, તે પણ કામ થયું. હવે નીચે જોઈએ તો બાળમિત્રો, વસ્તુ બીજી આપેલી છે. અહીં ફૂલ અને પતંગિયા છે, તો બેની અંદર વધારે ફૂલ બે છે, પતંગિયા ત્રણ છે, તો વધારે કોણ છે? હા, તો તેમાં તમારે કલર પૂરવાનો છે. ત્યાર પછી ખીલી અને હથોડી આપી છે, તેમાં જે વધારે હોય તેમાં તમારે કલર પૂરવાનો છે. ત્યાર પછી સફરજન અને કેરી છે, તે પણ તમે ગણજો અને જે વધારે હોય તેની અંદર કલર પૂરજો. એટલે ઓછું અને વધારે આપણે શીખ્યા. પણ મિત્રો, આટલું તમારી સ્વાધ્યાય પોથીમાં કામ કરજો. કસોટી આપશું તે પણ તમે આપજો, એટલે તમને વધારે અને ઓછાનો મહાવરો થશે. આવજો બાળ મિત્રો.